Navsari શહેરમાં ખાનગી શાળાઓ દ્વારા નોટબુક તેમજ ચોપડા ઉપર ચલાવતી ઉઘાડી લૂંટને લઈ સ્ટેશનરી એસોસિએશન દ્વારા લાલ આંખ કરવામાં આવી હતી અને માહિતી આપનારને રૂપિયા 1000ની વસ્તુ મફત આપવાની જાહેરાત પણ કરવામાં આવી હતી. Navsari શહેરમાં ખાનગી શાળાઓ દ્વારા એજન્ટો સાથે મળી નોટબુક અને ચોપડાનું વિતરણ કરવામાં આવે છે, જેમાં ખાનગી શાળાઓ દ્વારા નોટબુક અને ચોપડાનો ઊંચો દર લેવામાં આવતો હોય છે. આ અંગે અવારનવાર ફરિયાદો ઉઠતી જ રહે છે, જેને ધ્યાનમાં લઈ સ્ટેશનરી એસોસિએશનના પ્રમુખ દ્વારા વાલીઓને એક અપીલ સાથે જાહેરાત કરવામાં આવી છે કે જે કોઈ પણ વાલી કે અન્ય વ્યક્તિ આવી સ્ટેશનરી વેચતી ખાનગી શાળાઓના નામ કે સરનામા આપશે, તેમનું નામ ગુપ્ત રાખી તેમજ કોઈ પણ જગ્યાએ જાહેર ન કરી સ્ટેશનરી એસોસિએશન દ્વારા જે તે સ્કૂલ અને જે તે વ્યક્તિ પર કડક એક્શન લેવામાં આવશે અને આવી શાળાઓ તથા વ્યક્તિઓ અંગે જો કોઈ પણ વ્યક્તિ દ્વારા માહિતી આપવામાં આવશે, તેને સ્ટેશનરી એસોસિએશનના પ્રમુખ દ્વારા રૂપિયા 1000ની વસ્તુ મફતમાં આપવામાં આવશે તેવી જાહેરાત કરવામાં આવી હતી.
હું Navsari સ્ટેશનરી એસોસિએશન મર્ચન્ટનો પ્રમુખ છું અને મારી દુકાનનું નામ ન્યૂ કોલેજ માર્ટ છે. આજે હું એક દુકાનદાર તરીકે ઇન્ટરવ્યૂ નથી આપતો, આજે હું એક પ્રમુખ તરીકે ઇન્ટરવ્યૂ આપું છું અને ઇન્ટરવ્યૂમાં હું એટલું જ જણાવવા માગું છું કે જે સ્કૂલોમાં ચોપડા ડાયરેક્ટ આપતા છે, સ્કૂલોમાંથી જ, એટલે ડાયરેક્ટ બુક્સ થઈ ગયા, નોટબુક્સ થઈ ગયા, કંઈ બી તમને જબરજસ્તી ત્યાંથી લેવડાવવા કહેતા છે અથવા વિદ્યાર્થીઓ પાસે પૈસા મંગાવે, એની કોઈ પણ સબૂતી ફોટા રૂપે, મેસેજ રૂપે, લખાણ રૂપે, કોઈ પણ જાતની સબૂતી તમે મને આપો તો હું કંઈ અગાડી શિક્ષણ વિભાગને સાવચેત કરું અને એ જે પણ વિદ્યાર્થી અથવા વાલી એ મને સબૂત આપે કે પુરાવો આપે, એનું નામ કોઈ જગ્યાએ જાહેર કરવામાં નહીં આવશે. પ્લસ એને 1000 રૂપિયાનું મારા તરફથી, સ્ટેશનરી એસોસિએશન તરફથી અથવા તો મારા તરફથી, મારી દુકાનમાંથી હું 1000 રૂપિયાનો સામાન જે જોઈતો હોય તે ફ્રી આપીશ. આટલી મદદ વાલીઓ મારી કરે અને હું એમની જોડે છું. વાલીઓને લૂંટાવાના આપણે આ વર્ષે બંધ કરવાના છે કોઈ પણ રીતે. Thank you.
Bureau report, NTC News, Navsari.